હા, ધોતિયા થયો કે ભરાઈ ગયા. કે બાઈક મને ધારી જોઈએ. આ બાઈક તો લોખંડ સારું આવ્યું હાથમાં, ધારી ગયું મને. નંબર પ્લેટ સારી આવી. ખાલી મને પેલા આલા માગવા લોભી જોઈ ઊંચો મોટું કરીને હેડે આવશી. બાઈક આપજો, રોટલા ખાઈ જવાનો ખાઈ જો, બાઈક નું નામ જ ના લેવાનો, કઈ દેવું ચોખ્ખું. આવા ગમે તે હોય. ઊંચું શરમ નહીં આવતી માગતે. ચોક જવું હોય તો બાઈક લેવા આવશી. બાઈક લાવતા તો અહીં બીજા બાઈક ની આશા રાખી. મને કોકનું બાઈક લેવા જવું હોય તો મને શરમ આવે કે કોણ પેલું કરે. કોઈ બી ના દે કે તો જે ખબર પાડી દઉં છે નહીં.
મહેમાનોએ એવો તાકડો લીધો છે ને આવવાનો, અડધી રાતે કોના ઘેર અવરાય? હો આવતા ભલા આવતા, આપણા રમણજીનું બાઈક લઈને બજારમાં જતા હોય. રમણજી,
બોલો, તમારે ભૂલી ગયા આમાં કા?
શું કરો છો? એટલે ભાઈ કોમથી આપવું પડ્યું છે.
આ બાઈક ને પેલું કિચન તૂટી ગયું હતું એ વખત કરું.
તો અમારે બાઈકનું જ કોમ હતું. ત્યાં બાઈક જોવું તું, તું બજારમાં જ આવું હે, મહેમાન આવી ઘેર તે થોડો
તમારા માટે આવી
અમારા માટે આવી, પણ હાલો કે થોડું જરૂર છે એટલે લાવશો ભાઈ.
લાવી દો કે તારે બાઈક
અમારે એવો પૈસાનો વેચ થાય એ દાડ લઈ લેવો અમે.
તો ભાઈ ઊંચા ભૂલું કરીને હેડે આવો માગવા.
હાલો કે હાલ જરૂર છે એટલે.
બાઈક તો હું કોઈને નહીં આપતો, ગમે તે આવે. રોટલા ખાવા તો ખાઈ જો, બાઈક નું નામ ના લેવાનું.
અરે રોટલા તો હું તમને ખવડાવું, હેડો મારા ઘેર.
તમારે ખાવા તો ખાઈ જો, બાઈક નું નામ ના લેવાનું. ભાઈ
હાવખેથી આવા નાશરમાં હું થશો? હાલો કે
ના શરમો થવું પડે. હા, શરમો રહેવું હે જ ના.
નહીં તમારે બાઈક બીજું બગાડી નાખું, હાલો કે.
ના ના, હું બાઈક નો કોઈ બેહવા જતો નહીં.
અરે ભાઈ મહેમાન આવી છે અડધી રાતે, અત્યારે ગાડી ચી મળશે હું જો
તો હેડીને જો, હેડીને જો,
નહીં. હાલો એમ
નહીં આપું હું. રોટલા ખાવા તો ખાઈ જો, બાઈક નું નામ ના લેવાનું.
હાલો કે હાલ જ પાછો આવું, વધારે ટાઈમ નહીં લાગે.
નહીં મળે.
એવું હશે તો પેટ્રોલ ભરાઈ દઈએ તમારે.
તમે જે જે રસ્તેથી આવ્યા એ રસ્તે જતા રહો, બાઈક નહીં મળે. ખાલી ખોટી માથાકૂટ ના કરો,
તાર તાર ના હાલવું હોય તો હેડીને જતા રહો, અમે તો વાંધો નહીં.
જતા રહેજો.
પણ એક વાત ધ્યાન રાખજો કે ચોક ફસોણા હશે ને દાળ કોઈ મદદ નહીં થાય.
ચો બાઈક બંધ થાય એવું હે જ ના.
હા એ તો કોક દાળ મશીન છે, કોક દાડો બંધ થાય. અત્યારે માણસોની ગેરંટી નહીં, મશીનની ચોથી ગેરંટી હોય?
ના બંધ થાય. આ તો અમારે લકી બાઈક હે.
હા હા જોઈએ જોઈએ એ તો હવે અમે તો હેડીને જતા રહ્યો, પગ ભગવાનને હારા આ જાય.
કમાઈ કમાઈ શું ચો મેલી જ ખબર નહીં પડતી. એક બાઈક લઈ લાવી ગયા હતા, હેડે આવી ઊંચું મોઢું કરી, બાઈક આપજો મહેમાન આવી. શરમે નહીં આવતી. કોઈ બી આવે રોટલા ખાવા તો ખાઈ જા, બાઈકનું નામ નહીં લેવાનું. હવે એક જ નિયમ રાખવાનો, પછી કે ફસાઈ જાઓ. નવું બાઈક એ ચોઈ બંધ થઈ જાય.
બેઠા બેઠા કંટાળી ગયા બે જણા.
અરે આખો દાડો કોઈ કોમ ધંધો થયો નહીં, અમે કંટાળે ચોક ફરવા બરવા જઈએ હોટલ ઉપર.
ફરવા એમને એમ થોડું જવાય.
એ ભાઈ વાત તો સાચી, બાઇક બાઇક કોકની હોય તો લઈને જઈએ ફરવા ચોક.
બાઈકે જોવો ને પૈસા જોઈએ તાણા ફરવા નીકળાય. પૈસા તો સી આપણી જોડે, પણ બાઈક
બાઇક નહીં પણ કોકના જોડે બાઇક હોય તો સેટિંગ થાય તો આપણે જઈએ ફરવા ચોક, હોટલે જઈએ, ચા પાણી કરીએ, પછી ઘેર આવીએ.
થોડો ટાઈમે જાય નહીં બહાર જઈએ તો.
હમ
ભાઈબંધ તો છે આપણે, બાઈક તો હાલશે. જવું હોય તો પછી જાઓ.
કોણ ભાઈબંધ હે તમારું?
તમારો ભાઈબંધ છે એમ તો મને ના ના પાડે, અડધી રાતે જાઉં ને તો બાઈક તો હાલે.
આ જમાનામાં તો ભાઈબંધને કોમ નહીં આવતા.
એટલે ના ના, મારો ભાઈબંધ રમણજી છે ને, હું અડધી રાતે જાઉં તો મને ચાવી આલી કિલો લઈ જાઉં.
તમારા ખાસ મિત્ર હોય તો આલી ને, આ જમાનો ચેવું ખબર હે? ચોખ્ખી ના પાડે બાઇક બાઇક તમને નહીં મળે.
એ ભાઈ એ અમારી ભાઈબંધની, અમારી બેની
એટલે બે અંગાત ખાવાનું ખાતા હતા કે
હંગાત ભણતા ત્યારની ભાઈબંધની, પણ હું રખડી ગયો ને એને વળી થોડું વસાઈ લીધું, બાઈક બાઈક લાવી દીધું. મેં તો કોઈ કર્યું જ નહીં.
એવું છે ને. હું કહે તમે જઈએ કન તો આલી તો હોટલે જતા આવીએ.
જાવું જ જી હેડો તો આપણને તો ના ના પાડી રહ્યા.
પછી આ લાચાર ના કરીએ આપણો નીકળ કે આપણી બબલ બબલ થાય પછી મજા ના આવે.
ના ના, એવું કશું નહીં કરું. ભાઈબંધ છે ના થોડો પાડે બાઈક, મને કદી નહીં ના પાડતો. હું ગમે ત્યારે જાઉં ને તો બાઈક લઈ લઉં.
આવડો મોટો થયો પણ કોઈના જોડે બાઇક લેવા હું માગવા નહીં ગયો હજુ.
પણ આપણે તો માગવાના આવે, ભાઈબંધ કન તો લેવા જવાનું કે ભાઈ લાય મારું કોમ.
પછી કાલ ઉઠીને મેળા મારે પછી
અરે મેણા મારા તો રાતો રાત સાધન લાવવાનું આપણે. કદી મેણા કોઈને ખમ્યા છીએ આપણે?
ખમ્યા તો નહીં. વાત તો તમારી સાચી હે.
તો પછી તમે એવું લેવા ટેન્શન લેવડો મારા અંગાત.
હેલો તારે બાઇક આલો તો
આપણા કન નહીં એટલે બાઈક લેવા જઈએ છીએ ને, ઓમ ઓમ લેવા જઈએ લેવા.
વાત તો તમારી સાચી છે.
એટલે ધુરજી પૈસા ભૂલી ગયો હું.
કારણ તમે હું લઈને આવ્યા ખરા ટાઈમમાં?
તમે બાઈક બાઈક માગો એટલી ઘણા હું પૈસા લઈને આવું તો તમે બાઈક લઈને નીકળના હોય નીકળી ગયા આપણે.
હા તો એમ કરો હેડો, હું ફટાફટ આવું લઈને હો.
હારું હેડો તાણ તમે જો. એ હા.
રમણજી, ઓ રમણજી, ઉભા થો કે હું રાતે હું હું
બોલો, ઊંઘવા જતા નહીં.
કેમ દિવસ છે કોમી જવા કે
થાકો તમારે કોઈ શું રખડતા હો ગમો? અમે
બાઇક લેવા આવ્યો હું.
આવી જ બાઈક તમને નજરે પડે ઘડી ઘડી. એકનો તો ગાડો ને બીજો આવ્યો તું.
એટલે કોને કાઢે?
કોઈ બી હોય
હાલો અમારે જવું હોટલે ચા પાણી નાસ્તો કરવા, આમ ઘેર બેઠા બેઠા કંટાળે.
મારા માટે જવું એ ચા પાણી કરવા તમારે? હો
પણ તમા તમારા વાલે ચા લાવશું અમે.
નહીં પીવો મારા ચા, મારા ઘેર બેસો હી
રમ આ રમણજી તો ગરમ થઈ ગયા. હાલો આમ
નહીં. મારા બાઈક ખાવા ખાવું તો ખાઈ જવું રોટલો, તો બાઈક નું નામ ના લેવાનું.
ખાવાનું તો અમે ખાઈને આવ્યા છે.
તો પાછું ખવડાવું, બાઈક નું નામ ના લેવાનું. બાઈક હું કોઈને આપતો નહીં.
આ ભેગા ભેગા હું પેટ્રોલ નખાઈએ, હવે હોટલ ઉપર જઈએ ચા.
નહીં ના ખાવું, મારા ટોકી ફૂલ જ હોય.
પૂરી વાતે નહીં વાપરતા. આજ તો જબર કાયા છે.
જે રસ્તેથી આવી એ રસ્તે જતા રહો. જડો
આજ તો મૌન મર્યાદા નહીં.
ના જ હોય, ઊંચું ઊંધું કરીને હેડે આવો.
આલગ પણ નહીં ગાય છે ટાયર બાય.
નહીં મળે બાઈક. જો જોતી આતી જતા રહો, ખાલી ખોટું
કેવા માણસ પર
છે હેડે આવી ઊંચું મોઢું કરીને શરમે નહીં આવતી. એકને ગાઢ્યો ને કંટાળીને ઊંઘ્યો તો પાછો આવ્યો બીજો. બાઈક લાઈ કરતા નહીં, બીજાનું બાઈક ઉપર આશા રાખી ને ચા પાણી કરવા ચા પાણી કરવા આવી બીજા કોકનું ભરભર બાઈક લઈને જવાનું.
તો ભાઈબંધ અંગાત જઈએ છે બે જણા ઓટો માતાજી હોટલે.
હું ભાઈ પેલા અંગાત જો.
તમે પાછા આયા
આ રમણજી બાઈક જ ના આલી મને.
તો તમે કોક ઊંધું બોલ્યા છો જઈને, એટલે લગા રમણજી બાઈક ની ના પાડી જ ના.
કોઈ ઊંધું બોલે છે. આ તમારા ભાઈબંધુ કેવા માણસ.
અરે હું ના પાડી, લ્યો હટજો મારા અંગાત.
હા તમે હેડો તાણે.
અરે મને ના ના પાડી કદી બાઈક તો.
હા તો હેડો તાણે, તમે હેડો.
લ્યો
હવે જઈને હવે તાપડા આપતા હંચે મસ્ત તાપડું બની જાવ.
લે રમણજી, એ અડધી રાતે તો હવે કરતા મળો તમે તો. હું આવું એટલે કોમ જ કોમ કરતા હોય.
આવો જઈને આવો,
શું કરો લા? રાયડો બાયડો કઢાબો સાહેબ શું?
પાછો આવી ગયો હોય ઊંચું મોઢું કરી.
સમજાવવા જો ને, મજા નહીં આવે.
અરે અંગાત મારા અંગાત આવ્યો તો આમ કરો તમે આજ?
તમારા અંગો લોકો તમારી શરમ નહીં રે.
તમે શું કર્યું આવી રીતના કોઈ રમણજી?
હું કોઈ કર્યું નહીં, ખાલી બાઇકમાં આવી ગયું પૂછો ગયો ને.
રમણજી
ના પાડી હતી ને તો પાછો આવતો રહ્યો.
લે આ તમારી ભાઈબંધી લ્યો.
તમે એટલે મારો જૂનો ભાઈબંધ
આ આવા જૂના ભાઈબંધ
ભાઈ બાંધી એક સાઈડ રહે ને બાઈક એક સાઈડ રહે.
તમે દેવો તો ખરા. અમારે ખાલી હોટલે જવું હોય ચા પીવા બે જણો ને તમે હેડો અમારા અંગાત આપવું હોય.
ઓછા આંકડો બળીમાં જ નહીં.
નહીં બી મારે જા તમારી
એટલે હવે તમારો દોસ્તાર લેવા આવ્યો બાઈક.
હેડીન જો, હેડીન જો. મારો દોસ્તારો કા આવ્યો? દોસ્તારની શરમ આપતો નહીં રે.
આ તમારા લીધે રમણજી એમ કોઈ રકા મને કદી ના નતા પાડતા. હું ગમે ત્યારે બાઈક લઈ જતો.
તને ખબર ના પડે પાછો તું આવી ગયો.
ઓછા આંકડો બળીમાં જ નહીં તમે તો.
મને તો હકો ના પડતો હું
સો ઉભા રહો ઉભા રહો.
તમને તો ના આલી જાય બાઈક, પણ મને તો ના ના પાડી. રમણજી મને તો હાલો, હું હું ડ્રાઈવર તો હું છું, તમે મને નહીં મળે એટલે એટલે તમે હું કોઈ હોનું અંદર મેલ્યું હોય
તમને નહીં મળે, નહીં મળે તમને. તમારે બેને ખાવું હોય તો ખાઈ જો, બાઈક નું નામ ના લેવાય.
એટલે કોઈ હોનું મેલ્યું? આપણે અંગાત ભણવા જતા એનું શું?
તે તમે છેલ્લી બેન્ચ છે બેસતા
પણ છેલ્લી બેન્ચે તે બેસતા, પણ પેલા પૈસા તો ના વાપરતા તમે.
તેવું એ
એ કદી મેં હિસાબ કર્યો તો પેલા બે રૂપિયા તમે લાવતા, આ બે રૂપિયા લાવતા, ત્રણ રૂપિયા હું હાલતો. અમે બિસ્કિટ લેતા એક, અને બે જણા અડધી અડધી ખાતા, અને એ બધું આજ ભૂલી ગયા.
એ જમાનો જતો રહ્યો. હવે એ જૂની વાતો યાદ ના કરવાની હોય.
આ તો આ કોક દાડો શરમ વાળી ભરવી પડે તમારે બાઇકમાં.
એક વાર તમારે શરમ નથી ભરી મી
હવે તમે એક વખત મને આલ્યું હતું ને હું પાંચસો વખત એને બિસ્કિટ ખવડાવી ગયો.
આવી ભાઈબંધ કોમની.
ચોય પાંચસો વખત ખવડાવી હોય, એક વેળા ખવડાવી હતી, એમાંય એમાંય ગણાવી દીધી.
હવે એટલે આ બધું ભૂલી, હવે બધું ભૂલી ગયા, બધું ભૂલી ગયા ને. બાઇક આલું છે કે નહીં આલું?
નહીં આપું.
એટલે પણ અમે પેટ્રોલ ભરાઈ દો, તમારા માટે ચા લેતા આવીએ, ચા નાસ્તો લેતા આવીએ.
બાઈકની શરમ નહીં રે. નહીં પીવી ચા, ચા નહીં પીવી. આમ લાવી દો,
અરે ના કોઈને હરગાવા બાઈક જાય.
લાવી દો કતાન,
સાધન એવું લાવશું કે ભાગમાં ધંધો કરશું અને સાધન ઘેરે
બારો સો
લાવી દો, લાવી દો, લાવી દો.
પડી રહે.
તમે બે શરમે નહીં આવતી? કાયમી કોકનું ઊંચું મોઢું કરી
તો તાણ હવે તમારે ઘણું લે, અમે ઉભા જ રહીએ. હેડો લે, આપણે અમે સાધન એવું લાવશો કે અમે ધંધો કરશો.
જતા રહે. રસ્તો પડ્યો, રસ્તો પડ્યો,
લડો લે, હવે નહીં બોલો.
કોક દાડો જરૂર પડે અમારી,
ના ના લડો,
જતા રહો.
કોક દાડો જરૂર પડે જોઈ લેજો.
તમારું જરૂર પડશે ને અડધી રાતે
હમણાં
આમ શેઠા તો ને ભમાય.
તો તમને નહીં મળે. લડો લે, પછી હેડજો આપણે.
કોક દાડો જરૂર ના પડે ને
લાવી દો કદાચ. હો ઊંચું મોઢું કર્યો,
અરે હેડો ને,
આટલી માટીની જરૂર પડે, આટલી માટી.
નહીં જરૂર મારે.
હવે એનું હોનાનું થઈ ગયું, આપણે નહીં જોતું.
તાણ ઊંચું મોઢું કરી રહ્યા છે.
હેડો, હાથવીન મેલજો, હાથવીન મેલજો, હાથવીન રોજ પોતું મારવાનું.
ઓમ લાવી દો, લાવી દો ભાઈ. હો એ તો પૂરું ને પોલીસ મારવાની રોજ બાઈક ના તો આવી જાય. હું સાધન ધંધો કરશે ને પેલું આશે હું તમે લાવો આખા ગામમાં ટીચો તો એમાં એમાં મારે તો ઠેલીઓ રહી ગઈ. બોધીને મેં લેવા દે. હવે હલચલ લઈને તાબડું બની જાય અસલ. કોઈ મેં લેવા દે બાર. યાદ આવી ગઈ. મોજ પડી જી મોજ.
હા લાયા તમે સેટિંગ બી રાખો.
આમ પેટી ઊભી રાખો. આ બાઈક નહીં દેખાતું?
એટલે તમારે તો લાખ રૂપિયાનું બાઈક, આ અઢી લાખ ની રોકડે લાયા, રોકડે અઢી લાખ ની રોકડે લાયા. આ જો નવી નવી છે ને, જો આ નવી નહીં. તમે તમારું બાઈક હાલતા નતા, આ રાતો રાત લાયા કે નહીં? જો અમાર ભાઈ કેવો બેઠો અંદર.
આ તમારી સાયકલ તો દેખાતી નહીં, તમે રોકડા લાયા.
એ ઓય વાત કર,
અરે રોકડે લાયા. આ પલેટ જો, આ પલેટે મેં નવી મારી જો.
હોય વાત કર.
અઢી લાખ નું સાધન
હપ્તા
હપ્તા હપ્તા નહીં, કેસ હાલે કેસ.
કેશમાં લાય.
આ જો, આ આ
આ આખો દાડો તમે ગોમત વિચારો છો, કેસ આપ્યો હોય તમે.
આ જો આ લાઈટો બાઈટો બધી નવી જ છે. જો આ જો છે તમારે આવી એલઈડી છે અંદર, બતાડજો અંદર છે. જો ઓમો ધંધો થાય ને બે કોમ થાય.
આ ટીપરી.
લાઈટ હોય
મન મન ફાવશે એમ અમે ફરશો.
હોય જો,
આવા અને અમો તો ઠંડી આવે, ઓમો શું આવે, ઓમો મસ્ત બે ના ટેપ બેપ જો બધું કમ્પ્લીટ છે.
આ જો રાજા જેવી જિંદગી.
ફર્યું રાખો તમારા બાજુ.
હવે આ ગાડી હોય જ પડી રહે, ઓયથી આવશે અને આટલા પડી રહે.
ઓય નહીં, ઓય નહીં ઊભી રાખવાની, તમારા ઘર આગળ ઊભી રાખો.
તમ નહીં ઉભી રાખ ના ભાઈ ના, રિક્ષા હોયથી હવે નહીં. આ ચાવી હવે રિક્ષા હોય છે નહીં હટે.
હોય વાત કરો હોય.
વાત
રિક્ષા ખોવાઈ જાય તમારી,
રિક્ષા બિક્ષા હવે હોયથી હટે નહીં, બરોબર છે.
આ જો ખાલી આ આ કેવી રીતે પડ્યો છે, ઊંધા ના પડો.
ઊંધા ના પડ્યો
હવે અમે બે જણા મોજ જ કરવાના છીએ.
કરો તે
તમારે બાઈક ફરીને કાઢવું પડે.
ના ને એ
આ ધંધો થાય અને પૈસા અમે ફૂલ કમાશું, બે ભાગમાં પાર્ટનરમાં રહે એટલે કોમ એટલે એટલે કોક દાડે તારી જરૂર પડે અમારી.
તમારા કોમી પૈસા કમાવાના ના પડે મારી જરૂર.
ઓમો ઓમો તમે દોવા જાઓ તો ઠરશો, અને અમે રિક્ષા લઈને જાઓ બે જણા.
કોમ કર,
એ પાછા ત્રણ વાગે ટેપ વગાડતા વગાડતા.
ચોક મારશે, ચોક ના વગાડો ત્રણ વાગે.
કોણ મારે આપણને? ત્રણ વાગે ટેપ વગાડતા વગાડતા જાઓ અમે. અને તમે તો બાઇક પર ઠરતા ઠરતા જાઓ. એમ પાછા કે હું બાઇક ના હાલું. અને કોઈક વાતો હું હોભળી કે તમારે બાઇકમાં લોખંડ હારી આવી, શું લોખંડ હારી આવી? આ આ લોખંડ નહીં હારી આવી? આ જો, આ નહીં અમારા અમારા નહીં, આ જો કેવી ચમકે છે.
આ લોખંડનું બાઈક નહીં,
સાહેબ તમારે આવું કોઈ બતાવજો, થોડું ચમકાવો ને
ઉભા ઉભા. આ નંબર નહીં મારો ત્રણ છગડા.
એમ. આ જુઓ ખાલી, આ જુઓ, આ જુઓ, આ કેવી ચમકે છે તમારે. ત્રણ આ નહીં, આ જુઓ ખાલી, બતાડજો તમારા બાઇકમાં બતાડજો.
આ જો, આ આને તે વખતું
એમાં તો પાછા હું બાઇક ના હાલું, એટલે તમારું બાઇક જોતું જ નહીં.
તમારા જીવન તમે આપી ના
બધા ટણ્યું નહીં કરી
રિક્ષા બેસી ગયો સોના મને તો રિક્ષા લેવાની હમણે
આપણે હેડજો. હા આપણે હું સાઈડમાં કરી દઉં હેડો. હવે આપણી રિક્ષા તમે કરી દો એટલે હવે નહીં
કરી દો.
માપમાં.
કરવી. ના હવે નહીં કરવી.
ઓગણું ગુણું એ ખબર તમને?
એ જીનું હોય એનું હોય, સાધાર મારું જ રહે હવે.
ઓગણું ભલે ગમે તેનું રહ્યું પણ સાધન બધી હટા નહીં. હવે આ બધું અમારું જ છે,
બોલતો નહીં એટલે તમે બે શું કરો?
લે આપણે જવા દઈએ, જવા દો.
તમારથી થાય ના ભાઈ ના, રિક્ષા ના હટાવે, રિક્ષા નહીં હટાવે, રિક્ષા ના જાવે. હવે અહીંથી રિક્ષા હટા જ ના છે તો ખબર પડે તમારે કન જાય તો.
આપણે જા, ઝઘડો નહીં કરવા થાય, કોક દાડીની જરૂર પડે આપણે જા.
આ આવું સમજી છે આ ભાઈબંધ ના બાઈક ના આલું વળી એમ કોઈ છે.
માર ધક્કો માર, આ આ બાપુ ધક્કો માર.
ધક્કો મારો, હા ધક્કો મારો, ના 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 ના, ધક્કો ધક્કો મારો, ધક્કો મારો.
બે હો બાઈક ના આડો, બાઈક ના આડો, મારા મારા બાઈક ના અડવાનું.
બાઈક રિક્ષા ચાલુ નહીં થાય હવે. લેડો તમે ધક્કો મારાવો થોડો, ગાડી ચાલુ નહીં કરવાની.
હું કા મારું ચાલુ નહીં થતી કુ
એટલે ભાઈ સાઈડમાં કરીએ, નહીં કરી અમારે ગેસ નહીં વાળો, અમે લઈ જાઓ અમારી રીતે.
લઈ જાઓ ધક્કો મારીને.
ભાઈ થોડી પેલી સાઈડ દબાવો આપણે. હા આપણા ઘર આગળ ઊભી કરી.
હા
એક ઊભી કરો કે ઓછો ઊભી કરો હો.
હા
લાવી દી નવેની રિક્ષા.
ઊભી કરો.
એમાં કઈ એને સકાલે નહીં દેખાતી, રોકડેથી લાવેલી, હપ્તે લાવેલા હી.
નવાઈની નહીં લાયા,
ખબર પડશે છે તને હપ્તો આવે.
કેવો ફોટો પાછળ લગાયો. આ હા હા હાથમાં જ હવે હવા આવી.
હો હો, હાથમાં આવી. તમારી સકળ જ નહીં કઈ આવતી. આખા ગામમાં તો રખડો કે રોકડેથી રિક્ષા લાયા હો.
સાધન માણસને જોઈને પેલો રમણીયો, ઓહો હો હો,
બહુ મારે તો બૂટ પહેરી લાવી,
વાંધો નહીં બેહો ને તો મારે તો પેલો રમણિયાને તો મોઢું પડી ગયું તું
આવડું મોટું થઈ ગયું હતું ને.
કે એમ જોડે બાઈક, આપણે તો સીધી રિક્ષા લાયા.
રિક્ષા લાયા પણ બહુ બરી બરી ખાક થઈ ગયું માણસ.
હા, અને રાતે તો ઊંઘે નહીં આવે.
ઊંઘ તો નહીં જ આવે એને.
મનમાં વિચાર આવ્યો છે કે હું બાઈક આલ્યું હોત ને તો આ સાધન ના લાવો તો રે પછતોણ આવી.
ના લાવત ઘણા કષ્ટો નહીં.
બરોબર.
હમણાં ચોક વર્ધીનું ફોન આવશે એટલે જઈએ બે અંગાતે અંગાતે.
હાઓ, તમારે વર્દીઓ મારવાની, મું મારે,
હા, અમે અઢી લાખનું હું આપણે આવતું હતું કોઈ લાવી દીધું સારું.
બરોબર ને? આપણે આપણે ચો હપ્તા ભરાય, આપણે કેશમાં લાયા હો.
હા, કોઈ ટેન્શન નહીં, બે દાડા ઘેર
આ પેલા બાઈક ના તો હજી હપ્તા ચાલુ છે એને.
એ તો ખેંચાઈ ગયા, તમે જોજો.
પેલા હપ્તા વાળાને કેવું કે પેલું બાઈક નો હપ્તા બપ્તા ચડે.
હા તો તમે અત્યારે હોઈ જાઓ, હું જાઉં ઘેર, હું એ ઊંઘું, સવાર વહેલા ચોક ધંધે જઈએ.
હા તો વાંધો નહીં.
હો ને, કોઈ કોમ હોય તો રાતે ફોન કરજો.
એ હા, સારું હેડો, વાંધો નહીં.
હા હા, તો હોઈ જાઓ.
જો પડી કે બાઈક ના હાલી, એના બાઈક પર બેઠા છીએ અમે અડધી રાતે. હવે ઘર ખોલવું નહીં હાલ, ડાયરેક્ટ સુઈ જવું. હમણાં પાછું જવું પડશે તો ડોવા. એ રિક્ષા લાવી દીધી, રિક્ષા પાછી સેટી પડી. આ રમણજી રાતના હેરાન કરશે એવું લાગે મને. રન ફોન જ કરી દઉં, દુર્જીને બોલાવી દઉં કે આઈને રિક્ષામાં હુઈ જાય. વર્ધીઓ હાલ પાછી મળી હતી તે એને પોહાતું નહીં પાછું. ઉપાડી તાણે. હલો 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 દુર્જી, ના હોય તો તમે આજનો દાડો ઉરો આવી જાઓ. આ રમણજી હેરાન કરશે રાતના, વર્ધીઓ વર્ધીઓ આપણને રાતે મળી છે તે આ રમણજી હેરાન કરશે, તમે આવી જાઓ, રિક્ષામાં આવીને હુઈ જાઓ. હા, તમે આવીને હુઈ જાઓ. હારું હેડો આવો. દુર્જી આવી છે એટલે મારે કોઈ વાંધો નહીં હવે, તો આવીને ડાયરેક્ટ હુઈ જાય રિક્ષામાં. મને ઉતરવા આવે.
સુધી જણે ફોન કર્યો તો?
તો પેલા રમણજીને કીધું તમે આવીને રિક્ષામાં હુઈ જાઓ.
હા
રમણજી છે ને, રમણજી કીધું કોઈ રિક્ષામાં કોઈ હા ના કરી તો એટલે તમને ફોન કરી બોલાયો.
હા, અમે એ ભાઈ તો પોહાતું નહીં, આપણે વર્ધી પર વર્ધી આવે હતી.
હા, એટલે તમે રિક્ષામાં જઈને હુઈ જાઓ.
હા તો હું રિક્ષામાં હોઈ જાઉં ને તમે હોઈ જાઓ ભાઈ.
હા, વાંધો નહીં, જો.
એ ભગવાન, આ તમારી દયાથી રિક્ષા લાયા. હા, જવા જતા.
પાણી પીને ઊંઘું. આ જોજો, આખી રાત મોબાઈલ ફેરમ પર ઊંઘ્યા હી. અસલ ટૂંટી વાળી ફોન ધૂમ ધૂમ થાય કે નહીં? હા, લાલજીનો ફોન આવ્યો. હલો લાલજી, બોલો. ચોકન તમને ચક્કર આવી એ ઉભા રહો, આવું હાલ જ હાલ જ હાલ જ આવું. મને બાઇકમાં તો પંચર છે, હવે કરવાનું? રિક્ષા તો લાય, જવા દે તો ખરા, કહેવા દે તો ખરા. રિક્ષા લઈને આવો વર્ધી લઈને. પણ લાલજી ચક્કર આવી, લેવા જવું પડે. રોડ પર એકલો હોય દે બિહાય પાછો રાતના. જવા દે તો ખરા. ઓ જણાય જણાય, તો હેરજો, રિક્ષાની જરૂર પડી છે.
બોલો. ઓહો હો હો, રિક્ષા બિક્ષા ચો લઈ જાય તમારે?
મારે બાઈક પંચર પડી છે, મારે બહાર જવું એટલે.
જરૂર પડે કે નહીં તમારે? અમારા માટે બહાર જવું? રિક્ષા બિક્ષા નહીં આવે તારે અત્યારે. જો તમે તમારું બાઈક લઈ જાઓ.
તો હેડો કોઈ જરૂર પડી છે, બાઈક પંચર પડી છે.
તો પંચર અમારા માટે પડ્યું તમારું બાઈક પંચર? તમે તે દાડે શું કહેતા હતા? તમારા માટે બાઈક લાવ્યો છું, રિક્ષા તમારા માટે નહીં લાવ્યો. જો બરાબર, હું ધુરજીને બોલાવું.
હેડો કો હેડો કો
લે ધુરજી, ઓ ધુરજી,
હા,
આ રિક્ષા લેવા આવી. ઓય આવો
કયો છે લ્યા તારે?
આવો, ઓય આવો.
મોં ગાડો કો
આ એ આવી તો લઈ જાઓ. એ આલી રિક્ષા, આ રિક્ષા લેવા આવી.
નેકર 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 તારે રિક્ષા રિક્ષા કોઈ નહીં આવે.
જરૂર પડી છે રિક્ષાની, રિક્ષાની જરૂર પડી છે.
એક તો ઈટો ભોડું ફોન નાખે. નેકર નેકર જલ્દી નેકર.
લે આપડે મારે ના ના
બાઈક નતા હાલતા.
ભાઈ, આ તો આપડે નહીં આલું સાધન. આપડે
નેકર જલ્દી નેકર.
તો આમાં લાલજી ચક્કર આવી ને લેવા જવું અંધારા બીજા
અમાર માટે ચક્કર આવી, ચક્કર અમાર માટે આવી.
અમારા માટે આવી.
બીવા હે બચારો.
રિક્ષા બિક્ષા નહીં મળે. જો
અત્યારે મગજ ઠેકોણ નહીં. નેકર, તારું ભાડું નહીં જોતું કે તારા અંગાત રિક્ષા નહીં આવે કે અમે નહીં આવી.
બોલવા દે.
ચાલ નેકર.
હેડો કા
તમારો તમારો તો જબર પાવર હતો ને પેલું બાઈક પર.
નહીં આવે.
તો બાઈક પંચર પડ્યું મારું.
આ તો મારા માટે પંચર પડ્યું. નીકળો, રિક્ષા બિક્ષા નહીં આવે.
ના, બાઈક પંચર પડ્યું.
તમે એવું કહેતા હતા કે ભીખ માંગવા આયા બાઈક વાળી, આયા ને તમે હવે. નેકર ના ફોટું ફોન નાખે. નેકર
એટલે પાડોશી હતા, એમ રિક્ષા લાવે જવું.
હા જો
નેકર તારે
તો અમે તમે આ પાડોશી નતા?
વાત કરો છો.
નતું આપ્યું હું તમારે બાઈક એક વાર
એટલી તો બિસ્કિટ તમને ઓછી ખવડાવી હતી મેં એક વખત.
નતું આપ્યું તમારે.
બિસ્કીટ આલ્યા હતા મને, તમે બાઈક આલી હતી. હું પહેલી જ વખત તમારા જોડે માગવા આવ્યો હતો અને ભાઈ ભાઈ કરી વાત કરતો હતો અને તમે મને શું કહેતા હતા?
તું એ મને હું આપ્યું તું તું એ મને હું આપ્યું તું.
હે, અત્યારે જરૂર પડી મારી અને હું એવું કીધું હતું આટલી માટીની જરૂર પડે પડી ને જતા રહો, એક એક ફોટો ફોડ નાખી તો
જો તમે
લે હું જઉં તાર, હવે કોક કરું તાર બીજું.
નીકળો. ફોન કશું હાલવાનું જ નહીં અત્યારે. આ ગમે તેમ બોલો ને હાલતા જ એ ફોટો ફોડ નાખે.
ના ના હાલું, ના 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 હાલું.
આ દે આજે કોઈ બે નહીં ઊંઘું મારા.
તમને ના મેં બોલાયો ફોન કરીને તો મૂકું આ રમણજી હેરાન કરશે રાતે.
આવો તમે આજ. હા તો આ દઈએ.
સાધન તો કોઈને હાલવાનું જ નહીં, આપણને ચો હાલીને ઊંધા ફરી કરતા.
આ એમની મૂછ નહીં ઉગાઈ ભાઈ.
હા, ના હાલવાનું જ નહીં.
લાલજીને તો જવાનું આવતું તું રાતના હેરાન કરો હે, પાછો કે ચક્કર આવે ને બિહાર રાતના. હવે ભિખાઈ કરે જ જવું પડશે મારે. ભિખાઈ કોક રસ્તો કાઢશી. ભિખાઈ, ઓ ભિખાઈ,
હા રમણજી, હા હા, ચમ અડધી રાતે હોય કે?
ભિખાઈ, હા લાલજી ચક્કર આવે, પેલા રોડ પર બેઠો હોય જો લાલજી.
હા,
એટલે કે રિક્ષા લેવા જઈએ તો ના પાડી કે ના આનું રિક્ષા તમારે.
અરે લેતા તો પણ એ તો હવે તમે શું કર્યું તું ઈવન તે ના પાડી?
હું બાઇકની ના પાડી હતી,
ઓહો, તો એ તો હવે એમાં અમે એવું કરીએ, બાઇકની ના પાડી હતી, તમે તો અમને ના પાડી હતી.
હું તમને ના પાડી હતી ને તો હવે મારા બાઇક પંચર પડી ગયું.
પણ એ તો હવે શું કરે, હું નતો કહેતો કે એવો દાડો આવશે કે બાઈકે તમારો સાથ છોડી મેળશે.
એટલે કીધું હેડો રિક્ષા લઈને હેડો કહું.
છોડી મેળ્યો કે ના છોડી મેળ્યો ખરા ટાઈમે?
છોડી જ મેં પંચર પડી બાઈક તાકડે.
એવી ભોન થાવી જો તમારે તાણ તમે બધાને ઊંચા મોઢા કરીને ના ના કરે તો એમ થોડી ના ચાલે. એ તો માટીની હાલ તો ધૂળની જરૂર પડે.
હું એ વળી ના પાડી દીધી.
તો જો જો તો ખરા કગરો તો ખરા, હું કોઈ કદાચ માની જાય
જઈને આવ્યો ના પાડે હે.
તો. હવે એક કામ કરો, હેડો હું જાઉં, મારી જ ચરમ પર છે. હવે લાલજીના લીધે આવું, બાકી તમારા કારણે તો કોઈ આવે એમ નહીં.
તો લાલજી તો ઘા ના થઈ જાય તો અને પાછો બિહાર રાતનો તો
હા, એ તો એ મોણા માટે જ હું આવું, કારણ કે એ મારા અડધી રાતે ઊભો થઈ જાય. લે હળો.
એ બે લાલજીનું નામ લીધું મેં. એ
આવી રીતના તમારે બધા ના ના પાડવાની હોય ખરા ટાઈમે, બધા હાથ ઊંચા કરી નાખે, ખબર નહીં પડતી.
ત્યાં મને ખબર કે આવા તો ધોયે તો વળી ઈટ મારવાનું કહેતો હતો.
એ તો મારી તમે બાઈક લેવા આવ્યા છીએ એટલે કોઈ જેવું તેવું થોડી ના બોલ્યા છે, તો કેટલું બોલ્યા હશો.
હું ખાલી બોલ્યો જ તો. આ બેઠા જો બે
અરે વારે ઘણી તું ક્યાં મોય આવી?
હજુ જો
તને કીધું ને એક ફર નિયાર મારા ઓગણા પર.
અલ્યા ભાઈ રવા દો હવે, આવી દો પેલા લાલ
એ નહીં આવે હાલવાની અમારી રિક્ષા, એમ નહીં હાલવાની.
ભિખારી, તમારે રિક્ષા જોતી હોય ને તો લઈ જાઓ. અડધી રાતે તમારે લે ચાવી આલજી, ચાવી આલજી.
તમને જોવો તમે અંગાત આવ્યો, અંદર જ છે.
હંગાત આવ્યો છું હવાના.
તું તો નહીં
એટલે એનો અંગાત આવ્યા છો
હવન નહીં આવ્યો.
મળે, તું તો નહીં મળે.
તો તો રિક્ષા નહીં મળે.
અલે હાલો, હવન હમું ના તાકો તો પેલા
હા તો
લાલજી બેઠો
લાલજી
આ રિક્ષા રહી, તમે અડધી મારતા હો છો. એટલે પેલી અંદર જ ચાવી છે જો તમારા માટે હો.
આ તમે કીધું લાલજીનું એટલે અમે દયા ખાધી.
હા, લાલજી અમુ દયા ખાવાની,
હા તો બરાબર.
હા તો જો આ રિક્ષા પડી, તમે જતા હો બસ.
બાકી આ માણસ તો. લેવડો રિક્ષામાં જાઓ. અરે એક કામ કરો કે તમે હેડો કે આપણું કુટુંબી ભાઈ જ થાય કે આપણો
હા હવે લાલજી હોય તો જતા આવીએ.
તો લાલજી ચક્કર આવે, રસ્તા બેઠો બિહાય પાછો રાતના.
હા તો લેવડો ખાલી ખોટું.
હવે તું બોલ બોલ ના કર.
હા લે હેડો.
હવે બેસો હેજો.
બેહો બેહો, આરામથી બેસજો.
હવે ભૂલી ગયો બધું, હેડો.
ચાલો ભૂલી જાઓ.
ચલો તમે ભૂલી ગયો આમ.
જઈએ ને.
ચાવીઓની ચાવી નહીં
ચાવી
ચાવી અંદર જ હતી.
પણ ચાવી છે ભાઈ.
ચાવી મારા ખીચામાં જ પડી છે લ્યો.
લાવજો. અને ગુરજી આવું ના રાખવાનું, અડધી રાતે કોઈને હોય ને તો દ- હાલવાની ગાડી.
ભીખાઈ હાલવા ના નહીં, અડધી રાતે હું બાઈક વાગવા જતો, આ જેણે મને મોકલ્યા હતા કેમ કે હું પૈસા લઈને આવું.
પણ તમે અમન કહો તો રમણજી નું કહો
એ તો રમણ હવે
એ મારી ભૂલ થઈ ગઈ, કીધું તો ખરા.
તો અમે તો ત્રણ દાડાથી રિક્ષા આયા છીએ.
એ મારા અમુક કરતા હતા કેટલી.
અરે તમારી શરમ મરી.
હા મારી ફાઈવ સ્ટાર દોસ્તી, હા મોજ પડી જી મોજ.